નમસ્કાર મિત્રો, આજે આ બંને બારવટિયાઓ કે જે હવે પેલા જંગલી માણસોના ટોળામાં ફસાણા છે અને તેમને કેદ કરી દેવામાં આવ્યા છે અને એમના સરદારે પણ કહી દીધું છે કે આ બંને બારવટિયાઓને મોતને ઘાટ ઉતારી દો અને એના માટે તમે સૂકા લાકડા લઈ આવો અને એમાં જીવતા ને જીવતા આ બંને બારવટિયાઓને આપણે સળગાવી દઈશું. અને આમ આ બાજુ જંગલમાં આ ગુરુ ચેલો પણ આ બંને બારવટિયાની શોધમાં નીકળ્યા છે અને તેઓ ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે અને ત્યારે એમને પણ આ જંગલી માણસોની એક ટુકડી આવી અને ઘેરી લે છે અને ઘેરી લીધા પછી બધા જ જંગલી માણસો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને એટલું કહે છે કે હે ગુરુ ચેલાઓ, હવે તમારો ખેલ ખતમ થઈ ગયો છે, કારણ કે તમારા જે બે સેવક બારવટિયાઓ હતા ને એ તો અમારા કેદ થઈ ગયા છે અને આજે એમને જીવતા ને જીવતા સળગાવી દેવામાં આવશે. પરંતુ હવે તો મજા કંઈક અલગ જ થશે, કારણ કે આજે તમને બંનેને પણ અમે અમારા કબીલામાં લઈ જશું અને તમને પણ મોતને ઘાટ ઉતારી દઈશું. અને આજે તો ચાર ચાર ચિતાઓ એકી સાથે જીવતા માણસોની બળશે ને એ જોઈ અમારા કબીલાના માણસોના દિલમાં કેટલી ટાઢક થશે, કારણ કે તમે અમારા કબીલાના વૈદ્યને મારી નાખ્યો છે. ત્યારે ગુરુજી કહે છે કે જુઓ ભાઈઓ, તમારા વૈદ્યને અમે નથી મારી નાખ્યો, પરંતુ એ તો અમારાથી ભૂલમાં થયું છે અને હવે જે થયું એની માફી માંગવા પણ અમે તૈયાર છીએ, પરંતુ તમે અમારા બંને બારવટિયાઓને છોડી મૂકો. ત્યારે આ ટુકડી એટલું કહે છે કે એનો ન્યાય અમે નહીં પરંતુ અમારા સરદાર કરશે, ચાલો અમારા કબીલામાં. અને આમ પછી તો ગુરુ ચેલાને પણ બંદી બનાવ્યા અને બંદી બનાવી અને પછી તો આ જંગલી માણસો ગુરુ ચેલાને લઈ અને ચાલતા ચાલતા પહોંચે છે આ કબીલામાં. અને કબીલામાં જઈને જુએ છે તો એક ઝાડ સાથે આ બંને બારવટિયાઓ બાંધેલા છે. પરંતુ જ્યારે ગુરુ ચેલાને સામે જોયા ને ત્યાં તો બંને બારવટિયાઓના જીવમાં જીવ આવી ગયો અને કહેવા લાગ્યા, હાશ, હવે આપણું કાંઈ નહીં થાય અને હવે ગુરુ ચેલો આવી ગયા છે તો તેઓ આપણને બચાવી લેશે અને હવે આ જંગલી માણસોની તાકાત નથી કે તેઓ આપણને મારી શકે. અને ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, તમે મજામાં તો છો ને? ત્યારે બારવટિયાઓ કહે છે કે ગુરુજી, અમે તમારા શિષ્ય છીએ અને તમારા શિષ્ય ક્યારેય કોઈ વાતે ડરતા નથી. અને આમ આટલી વાત થતાની સાથે જ ગુરુજીને લઈ અને આ જંગલી માણસો પહોંચે છે સરદારની પાસે અને સરદારને બોલાવે છે. અને પછી તો માણસોની વચ્ચોવચ્ચ આ ગુરુ ચેલાને ઊભા રાખવામાં આવ્યા છે.
અને પછી સરદાર આવી અને જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે વાહ મારા ભાઈઓ વાહ, આજે તમે બે બારવટિયાઓ તો પકડી લાવ્યા, પરંતુ બારવટિયાઓ પછી તમે આપણા માણસના ખૂનીના સાચા ગુનેગારને પણ પકડી લાવ્યા છો. અને આપણા માણસોએ નજરો નજર જોયું હતું કે આ ગુરુજીએ અને એક બારવટિયાએ સાથે મળી અને આપણા માણસને મોતને ઘાટ ઉતાર્યો હતો. પરંતુ હવે તમે ચિંતા ના કરતા, જેમ આપણા માણસને ભડકે બાળ્યો છે ને એવી જ રીતે આ બંને બારવટિયાઓ અને આ બંને ગુરુ ચેલાઓને પણ જો જીવતા ને જીવતા આજે ના સળગાવું તો હું પણ તમારો સરદાર નહીં. ત્યારે સરદારની આટલી વાત સાંભળતાની સાથે બધા જંગલી માણસો પોતાના અવાજમાં જોર જોરથી બોલવા લાગ્યા. ત્યારે ગુરુજી કહે છે કે રોકાઈ જાઓ, હું તમને કંઈક કહેવા માગું છું અને હું જે કહું છું એનો ન્યાય કરો. ત્યારે સરદાર કહે છે કે અમારે ત્યાં કોઈ ન્યાય હોતો નથી અને આ સરદાર જે બોલે ને એ પથ્થરની લકીર હોય છે. ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી કહે છે કે પણ સરદાર, મારી વાત સાંભળો અને આ તમારો જે માણસ મોતને ઘાટ ઉતરી ગયો છે ને એને અમે જાણી જોઈને નથી માર્યો. અરે અમે તો આ જંગલમાં ફરવા નીકળ્યા છીએ અને આ જંગલમાં કોઈ નાના મોટા પશુ પક્ષીને પણ અમે નથી મારતા, તો પછી માણસને અમે કેવી રીતે મારીએ? અરે આ તો એ માણસ અમારા બંને બારવટિયાઓ ઉપર પોતાના હથિયારથી ઘા કરવા લાગ્યો હતો અને એની રક્ષા કરતા કરતા આ બંને બારવટિયાઓના હાથે પેલા માણસનું મોત થયું. ત્યારે આટલી વાત સાંભળીને સરદાર કહે છે કે આ બધી બનાવટી વાતો છે. અને જ્યારે અમે એ માણસની પાસે પહોંચ્યા ને ત્યારે દૂરથી જોયું હતું ત્યારે ત્યાં બે બારવટિયા ન હતા, પરંતુ એક બારવટીયો હતો અને એક ગુરુજી તમે હતા અને તમે એની લાશ ઉપર બેઠા બેઠા કાંઈક કરી રહ્યા હતા. ત્યારે ગુરુજી કહે છે કે હે સરદાર, વાત એમ નથી, હું સત્ય ઘટના તમને જણાવું છું. અને વાત એમ છે કે જ્યારે બંને બારવટિયાઓએ આ માણસને પોતાનો જીવ બચાવતા બચાવતા એને મારી નાખ્યો અને એના પછી આ બંને બારવટિયાઓ મારી પાસે આવ્યા હતા અને તેઓ મને એમ કહેતા હતા કે અમે અમારું રક્ષણ કરતા કરતા એક માણસના માથામાં વાગી ગયું છે અને તે બેભાન થઈ ગયો છે. અને આમ આટલું કહેતાની સાથે મને એમ થયું કે એ બેભાન થયેલા માણસની પાસે જઈ અને તેને સાજો કરું, અને આમ આવો વિચાર કરી અને હું એ તમારા માણસની પાસે પહોંચ્યો હતો અને એક બારવટીયો મારી સાથે હતો અને હું ત્યાં જઈને જોયું તો એ માણસ તો મોતને ઘાટ ઉતરી ગયો હતો, એના શરીરમાં કોઈ પ્રાણ હતો નહીં. તેથી મેં બારવટિયાને કહ્યું કે આ માણસ મરી ગયો છે અને ત્યાંથી અમે ચાલી નીકળ્યા. અને પછી મેં થોડીવાર પછી બંને બારવટિયાઓને પાછા મોકલ્યા, જાઓ એ માણસને જમીનમાં ખાડો ખોદી અને તેને દફનાવી દો અને એ પણ વિધિ સાથે. અને ત્યારે બંને બારવટિયાઓ જ્યારે ફરી પાછા એ લાશ પાસે પહોંચ્યા ને ત્યાં તો ત્યાં કોઈ લાશ હતી જ નહીં અને એના પછી જે થયું એ તો તમે જાણો જ છો. ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર ફરી ગુસ્સામાં આવી ગયા અને બંને બારવટિયાઓને પણ ત્યાં બોલાવે છે અને બોલાવીને કહે છે કે હે બારવટિયાઓ, તમે બંને જણાએ અમારા વૈદ્યને માર્યો છે, માટે અમારા કબીલાનો એક જ નિયમ છે કે અમારા કબીલાને કોઈ નાની મોટી ચોટ પણ પહોંચાડે ને તો એને આ સરદાર મોતને ઘાટ ઉતારે છે. અને આજે એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર માણસોને એકી સાથે મોતને ઘાટ ઉતારીશું. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે સરદાર, હવે તમારે જે કરવું હોય તે કરો, કારણ કે અમે તમને સચ્ચાઈ તો જણાવી દીધી છે, પરંતુ જો સચ્ચાઈ જાણીને પણ આવી સજા આપતો હોય ને તો પછી એ સરદાર ના કહેવાય, એ પાપી કહેવાય, પાપી. ત્યારે ગુરુજીના આટલા શબ્દો સાંભળતાની સાથે જ તેને ગુસ્સો આવી જાય છે અને પછી સરદાર કહે છે કે ભાઈઓ, હવે વાત ખૂબ આગળ વધે છે, માટે હવે આમને આવતીકાલની વહેલી સવારે ચાર ચિતાઓ ખડકેલી હોવી જોઈએ અને સૂર્યનું પહેલું કિરણ જેવું આપણા કબીલામાં આવે ને એની સાથે જ આ બધા માણસોને મારી નાખવાના છે. અને આમ આટલું કહીને સરદાર ત્યાંથી ચાલ્યા જાય છે. અને પછી આ જંગલી માણસોનું આખું એ ટોળું આ ગુરુ ચેલાને અને બંને બારવટિયાઓને લઈ અને પાછા એક ઝાડ સાથે બાંધી દે છે. અને આમ કરતાં કરતાં સાંજ પડી ત્યારે આખા જંગલી માણસો ત્યાંથી ચાલતા ચાલતા ત્યાં આવે છે અને આ ચારેય માણસોને કહે છે કે ચાલો તમે જમી લો. ત્યારે ગુરુજી કહે છે કે હવે અમને તો મારી નાખવાના છે, તો પછી હવે અમને તમે જમાડીને શું કરશો? ત્યારે સરદાર એટલું બોલ્યો કે અમારા કબીલામાં જે કોઈ પણ મહેમાન આવે કે દુશ્મન આવે અમે એને જમાડીએ છીએ અને મહેમાન આવે તો જમાડી અને તેનું સ્વાગત કરીને તેને પાછો મોકલીએ છીએ, પરંતુ જો કોઈ અમારો દુશ્મન આવે તો એને પણ મોતને ઘાટ ઉતારતા પહેલાં એકવાર અમે પ્રેમથી જમાડીએ છીએ. અને આમ આટલું કહેતાની સાથે જ ગુરુજી કહેવા લાગ્યા કે હે મારા શિષ્યો, આ ભોજન તમે આરામથી જમી લો અને જમ્યા પછી અમીનો ઓટકાર લો અને પછી હું તમને કહું છું કે આપણે આગળ શું કરવાનું છે. ત્યારે આટલી વાત સાંભળીને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, આમે કકડીને ભૂખ લાગી છે, માટે ભોજન તો કરવું જ પડશે. અને આમ પછી તો આ ચારે માણસોને તેઓ પેટ ભરીને જમાડે છે. અને જમાડ્યા પછી ફરી સરદાર એટલું બોલ્યો કે હવે આમને જ્યાં બાંધેલા હતા ને ત્યાં ફરી બાંધી નાખો અને આખી રાત આપણા જે માણસો છે ને એમને કહો કે સૂકા લાકડાઓની ચાર ચિતા તૈયાર કરી નાખે અને હું સવારે અહીંયા પાછો આવીશ. આટલું કહીને સરદાર અને બીજા માણસો ચાલી નીકળે છે. અને આ જંગલી માણસોએ હવે ફરી પાછા આ ગુરુચેલાને અને બારવટિયાઓને ફરી ઝાડ સાથે બાંધી દીધા. અને આમ કરતાં કરતાં રાત પડી ગઈ છે. ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, બોલો હવે શું કરવું છે?
ત્યારે બાજુમાં રહેલો શિષ્ય એટલું કહે છે કે હે ગુરુજી, હવે લાગે છે કે સવારે તેઓ આપણને મારવા લાગશે અને જીવતા ને જીવતા સળગાવશે. અને ગુરુજી, અમને તો ખબર છે કે તમને તો અગ્નિ બાળી નથી શકતી, પરંતુ અમે ત્રણ જણા તો બળી જશું ને. અને પછી ગુરુજી, તમે એકલા આ જંગલમાં ક્યાંક ભટકતા ના થઈ જાઓ એનું તમે ધ્યાન રાખજો. ત્યારે બારવટિયાઓ હસવા લાગ્યા અને કહે છે કે શિષ્ય હજી પણ ડરે છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આવતીકાલે તમને આગ લાગશે તો તમે બળશો ને? ત્યારે શિષ્ય કહે છે કે તો ગુરુજી, આપણે શું કરીશું અને આપણાથી શું થવાનું છે? ત્યારે ગુરુજી કહે છે કે આપણે આજે અડધી રાત થાય ને ત્યારે અહીંયાથી ભાગી જવાનું છે. ત્યારે આટલી વાત સાંભળીને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, આપણે ભાગી ભાગીને ક્યાં ભાગીશું? અરે સવાર પડતાની સાથે જ આ માણસો આપણને પકડીને પાછા લાવશે. ત્યારે ગુરુજી કહે છે કે એ બધું જોયું જશે, પરંતુ જો આપણે અત્યારે અહીંયાથી નહીં ભાગીએ ને તો પછી આ માણસો આપણને હેરાન કરશે અને આમનો એટલો મોટો કબીલો છે કે આમને મારીએ ને તો પણ આપણને પાપ લાગશે, માટે અહીંયાથી ચૂપચાપ ભાગી જવામાં આપણી ભલાઈ છે. અને હું ધારું તો આ કબીલો પૂરો કરી શકું છું, પરંતુ એવું કરી અને આ જંગલમાં વસેલા એક કબીલાને હું ઉજ્જડ બનાવવા નથી માગતો. અને આમ વાતો કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે ગુરુજીએ પોતાના જ હાથેથી પોતે બાંધેલી બધી જ રસ્સીઓ તોડી નાખી અને કહે છે કે જુઓ ભાઈઓ, અગ્નિ મને નથી બાળી શકતી, શસ્ત્રો મારું કાંઈ નથી બગાડી શકતા, તો પછી આવા દોરા મને કેમ બાંધીને રાખી શકે? અને આટલી વાત કરતાની સાથે જ ગુરુજી આઝાદ થયા અને બંને બારવટિયાઓને પણ આઝાદ કર્યા અને પોતાના શિષ્યને પણ આઝાદ કર્યો. અને પછી ગુરુજી કહે છે કે હવે હું જ્યાં ચાલું છું ત્યાં મારી પાછળ પાછળ ચાલ્યા આવો. અને આમ આટલું કહી અને ગુરુજી આગળ આગળ અંધારામાં ચાલવા લાગ્યા. પાછળ શિષ્ય છે અને શિષ્યની પાછળ બંને બારવટિયાઓ છે. અને આમ તેઓ આ કબીલો પાર કરી અને કબીલાની બહાર નીકળી ગયા અને જંગલમાં અડધી રાત્રે ચાલતા થઈ ગયા. અને આમ કરતાં કરતાં તેઓ બચીને નીકળી જાય છે અને સવાર પડે છે. ત્યારે સવારે સરદાર જાગે છે અને જાગી અને મનમાં વિચાર કરે છે, હું ત્યાં પહોંચું એ પહેલાં કદાચ પેલા માણસો પેલા ચારે જણાને મોતને ઘાટ ઉતારી દેશે અને જીવતા સળગાવી દેશે, એના પહેલાં મને પહોંચવા દો. અને આમ આટલો વિચાર કરી સરદાર વહેલી સવારે ચાલતા ચાલતા જ્યાં પેલા બારવટિયાઓ અને ગુરુ ચેલાઓ કેદ હતા ત્યાં આવે છે અને ત્યાં આવીને જુએ છે ઝાડની પાસે રસ્સી બાંધેલી છે, પરંતુ ત્યાં કોઈ ગુરુ ચેલો કે બારવટિયાઓ છે નહીં. ત્યારે આ ઘટના જોતાની સાથે જ સરદારે ત્રાડ પાડી અને એમનો અવાજ સાંભળીને બધા જ માણસો જાગી ગયા અને જાગીને ચારે બાજુથી સરદારની આજુબાજુ ઘેરાઈ જાય છે અને કહે છે કે સરદાર, તમે આટલી ગુસ્સા સાથે આવી ત્રાડ કેમ પાડી? અરે તમને શું તકલીફ થઈ છે?
ત્યારે સરદાર કહે છે કે તકલીફ તો થાય જ ને, સામે જુઓ પેલા ગુરુ ચેલોને બારવટિયાઓ ક્યાં છે? ત્યારે બધા માણસો એ બાજુ જુએ છે તો ત્યાં કોઈ છે જ નહીં. ત્યારે આ ઘટના જોતાની સાથે જ બધા જ જંગલી માણસો ચોંકી ગયા અને કહે છે, અરે આમને તો એવી રીતે બાંધવામાં આવ્યા હતા કે કોઈ એમને છોડાવવા આવે ને તો પણ એને આખી રાત વીતી જાય, પરંતુ એમને છોડાવી ના શકે. તો પણ તેઓ અડધી રાત્રે આ દોરડું તોડીને કેવી રીતે ભાગી ગયા હશે? ત્યારે સરદાર ગુસ્સાથી એટલું કહે છે કે હે ભાઈઓ, હવે તમારે જો બચવું હોય ને તો આ ગુરુ ચેલો અને બારવટિયાઓ સાંજ પડતા પડતા મારી સામે અહીંયા આજ ચિતા ઉપર બળતા હું જોવા જોઈએ. અને જો સાંજ પડતા પડતા તમે જો આ ગુરુ ચેલાને અને બંને બારવટિયાઓને પાછા નહીં લાવ્યા ને તો તમને બધાને હું મોતને ઘાટ ઉતારી દઈશ અને એક પણ માણસને ફરી પાછો કબીલામાં નહીં આવવા દઉં અને બધા જ માણસોને હું અહીંયાથી કબીલાની બહાર કાઢી મૂકીશ. અને આમ આટલું કહીને ફરી સરદાર બોલ્યો કે આપણા ચારેય દુશ્મનોની રાત્રે પહેરેદારી કોણ કરતા હતા? ત્યારે દસ જંગલી માણસો આગળ આવી અને નીચું મોં રાખીને ઊભા રહી ગયા. ત્યારે એમને જોતાની સાથે સરદાર કહે છે કે તમારા કારણે આજે આપણા ચાર દુશ્મનો ભાગી ગયા છે, માટે તમે દસે દસ જણા અત્યારે જ જંગલ ફેંદી નાખો અને સાંજ સુધીમાં જો તમે મારા દુશ્મનને પાછો નહીં લાવ્યા ને તો તમને દસેને હું રોજ માટે જીવનભર આ કબીલામાંથી હાંકી કાઢીશ અને ફરી ક્યાંય આ કબીલાના માણસોના નજરે પડ્યા ને તો તમને ત્યાં જ મોતને ઘાટ ઉતારીશ. માટે અત્યારે જ તમે પહોંચો અને એ ગુરુ ચેલાને અને બારવટિયાઓને બંદી બનાવીને પાછા લાવો. અને ત્યારે આટલી વાત સાંભળી અને દસે દસ સિપાહીઓ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા અને બીજી બાજુ ગુરુ ચેલો અને બારવટિયાઓ આગળ આગળ જઈ રહ્યા છે અને હવે દિવસ પણ ઉગી ગયો છે. અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.